GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN media network. હું છું શાર્દુલ ગજ્જર. સરકારના રૂપિયાનો વ્યય કેવી રીતે થાય છે અને ડોક્ટરો કઈ રીતે બમણી કમાણી કરે છે એ જ વિષયમાં અમે ચર્ચા કરવા માટે જીએમએના જે ડીન છે રાકેશ કુમાર રજત, તેઓની સાથે વાત કરવા માટે આવ્યા છે અને ઓફિસમાં આપણે તેમની પાસેથી જાણીશું કે આ જે સરકારી ડોક્ટર હોય છે એ કઈ રીતે નિમાય છે અને કઈ રીતે લેવામાં આવે છે અને એમની કામગીરી શું હોય છે અને કયા નિયમો તે લોકોને પાળવાના હોય છે. સર, કઈ રીતની વાત છે અને કેવો આશયથી ડોક્ટરો લેવામાં આવે છે?
આપણે જીએમઈઆરએસ મેડિકલ કોલેજની ક્લાસ 1, મતલબ આસિસ્ટન્ટ પ્રોફેસર, એસોસિએટ પ્રોફેસર અને પ્રોફેસરની નિમણૂક ગાંધીનગરથી બે પ્રકારે થાય છે. એક તો વિથ પ્રાઇવેટ પ્રેક્ટિસ અને વિધાઉટ પ્રાઇવેટ પ્રેક્ટિસ. એટલે જે વિથ પ્રાઇવેટ પ્રેક્ટિસ જેની નિમણૂક થતી હોય એ લોકો પ્રાઇવેટ પ્રેક્ટિસ કરી શકે છે અને બીજું વિધાઉટ પ્રાઇવેટ પ્રેક્ટિસ કે જેમને આની અંદરમાં નિમણૂક લીધેલી હોય તે પ્રાઇવેટ પ્રેક્ટિસ કરી શકતા નથી.
તો સરકારી જે પગાર લેતા હોય છે ત્યારબાદ એ લોકો પ્રાઇવેટ પ્રેક્ટિસ કરે તો એના માટે શું એક્શન પ્લાન હોય છે અને કઈ રીતના પગલાં ભરવામાં આવતા હોય છે?
એટલે જેટલા પણ ડોક્ટર્સ કે જેમણે વિધાઉટ પ્રાઇવેટ પ્રેક્ટિસ લીધેલું હોય એમને અમે દર મહિનામાં સેલેરી કરવા પહેલા અમે એ પ્રાઇવેટ પ્રેક્ટિસ નથી કરતા એનું પ્રમાણપત્ર માંગીએ છીએ અને એ પ્રમાણપત્ર આપે પછી અને પછી જ અમે એમની સેલેરી કરતા હોઈએ છીએ. અને એ અથવા અમને કોઈ પણ રીતે એવું માલુમ પડે તો અમે એમના સામે લેખિતમાં જવાબ માંગીએ છીએ અને એ એમના જવાબના આધારે અમે એક્શન લેતા હોઈએ છીએ.
આધારભૂત પુરાવા જો પાકા હોય તો કઈ રીતના એક્શન લેવાય અને અત્યાર સુધી જે પગાર લીધો હોય એ આપણે રિકવર કરી શકીએ?
એના માટે પહેલા તો એમનો અમારે જવાબ માંગીશું અને જવાબમાં શું એ લોકો એ જણાવે છે એ પ્રમાણે અમે ઉપરથી, મતલબ વડી કચેરીમાંથી માર્ગદર્શન લઈશું.
તો ચોક્કસથી આ હતા રાકેશ કુમાર રજત કે જે આરએમઆઈના અહીંયાના ડીન છે અને આપણે જણાવી દઈએ કે આવો કિસ્સો ગોધરા સિવિલ હોસ્પિટલમાં હાલ ચાલી રહ્યો છે. ડોક્ટરો બમણી કમાણી કરી રહ્યા છે. તે એટલું જ નહીં પરંતુ એઓના જે રિપોર્ટ હોય છે એ રિપોર્ટમાં પણ અમુક ટકાવારી ચોક્કસથી નક્કી કરેલી હોય છે અને એ પણ કમાણી કરી રહ્યા છે. એટલે આ કહેવામાં આવે કે ડોક્ટરને ભગવાન કહેવામાં આવે છે અને ભગવાનને ચાર હાથ હોય છે, તો આ ચારે ચાર હાથથી આ ડોક્ટરો કમાણી કરી રહ્યા છે. એક તો સરકારી પગાર લઈ રહ્યા છે, પ્રાઇવેટ પ્રેક્ટિસ કરી રહ્યા છે, ડોક્ટર લેબ અને મેડિસિનમાંથી પણ કમાઈ રહ્યા છે. એટલે હું કહી રહ્યો છું કે ડોક્ટરને ભગવાન કહેવામાં આવે છે અને ચારે હાથથી કમાણી કરતા આ ડોક્ટરની વાત છે. શું વાત છે હવે અમે આપને જણાવીશું. વાત કરીશું સિવિલ હોસ્પિટલની. સિવિલ હોસ્પિટલ ગોધરા અનેક વિવાદોમાં અને અનેક ચર્ચાઓમાં દર વખતે આવતું જ હોય છે. વિવાદમાં એટલા માટે છે, એક ડોક્ટર છે હર્ષિલ જે શાહ, તેના કારણે સિવિલ હોસ્પિટલ પણ ચર્ચામાં હોય છે અને સિવિલ હોસ્પિટલના લીધે ડોક્ટર હર્ષિલ જે શાહ છે એ પણ ચર્ચામાં હોય છે. હર્ષિલ જે શાહ, હર્ષિલ જે ડોક્ટર જે છે તેઓની વાત કરીએ તો આયા ત્યાંથી જ ક્યાંક ને ક્યાંક પોતાની જાતને તુરમ ખાનની તોપ સમજી ગયા છે. મારા જેવું કોઈ જ નથી, કેમ કે સિવિલને બદનામ કરવામાં આ ડોક્ટરે કંઈ બાકી નથી રાખ્યું, કેમ કે લાખો રૂપિયા ખર્ચીને આ ડોક્ટર બન્યા છે હર્ષિલ. આ હર્ષિલની જો વાત કરવામાં આવે તો અનેક વખત કોઈ વર્ષ એવું બાકી ના હોય કે તેનો કોઈ વિવાદ ના હોય. આ ડોક્ટર પૈસા ખર્ચીને ડોક્ટર બન્યા છે, તેથી જ રાતોરાત કેવી રીતે મેડિકલના રૂપિયા કમાઈ લેવા તેમની પાછળ પડેલા છે. અમે જે ડોક્ટર હર્ષિલની વાત કરી રહ્યા છે એ ડોક્ટર હર્ષિલ અગાઉ પણ લીકરના પૈસા માટે 15 થી 20 હજાર રૂપિયાની માંગણી કરી હતી અને વિવાદમાં આવેલા હતા. આ અગાઉ આ ડોક્ટર હર્ષિલ કે જે સિવિલમાં પ્રેક્ટિસ કરે છે, 1,30,000નો પગાર લે છે અને પ્રાઇવેટ પ્રેક્ટિસ પણ કરે છે. પ્રાઇવેટ પ્રેક્ટિસ કરે છે એટલે તમે સમજી જાઓ, સરકારની જોડે સીધો જ ધોકાબાજીનો આ ધંધો કરી રહ્યા છે ડોક્ટર હર્ષિલ. ડોક્ટર હર્ષિલ જે છે એ પોતાનું પ્રાઇવેટ દવાખાનું બામરોલી રોડ ઉપર ચલાવી રહ્યા છે. તે એમના જે દવાખાનું છે તેનું નામ છે રાધે ક્લિનિક અને આ રાધે ક્લિનિક પર તે પ્રેક્ટિસ કરતા જોવા મળે છે. ડોક્ટર હર્ષિલ જે છે તે એમની જો વાત કરવામાં આવે તો સિવિલમાં પણ તેઓ જે જુનિયર ડોક્ટર હોય છે કે જુનિયર એમના હાથ નીચે કામ કરતા હોય છે તે લોકોની જોડે પણ રાતોરાત આખી રાત કામ કરાવતા નજરે પડે છે. તેમને સમય મર્યાદા પૂરી થઈ ગઈ હોય તો પણ તેઓને જાણ કરે છે કે તમારે અહીંયા રોકાવાનું છે અને આજે કામ કરવાનું છે. સાથી કર્મચારીમાં મહિલા કર્મચારી પણ હોય છે અને તે મહિલા કર્મચારીઓને પણ રાતે જબરદસ્તીથી કામ કરાવવા માટે આ ડોક્ટરનું નામ પ્રખ્યાત છે. કેમ કે જે લોકો કામ કરી રહ્યા છે એ લોકો કંટાળી ગયા છે.
હવે વાત કરીએ ભગવાનની, તો ભગવાનના ચાર હાથ હોય છે અને તેમજ ડોક્ટરને ભગવાનનું બિરુદ મળેલું હોય છે, એટલે આ ડોક્ટરને ચાર હાથ હોય છે. એક હાથ સરકારી સિવિલ હોસ્પિટલમાંથી પગાર લેવાનો 1,30,000 રૂપિયા. બીજો જે હાથ છે એ પોતાનું રાધે ક્લિનિક ચલાવવાનું અને ત્યાંથી કમાણી કરવાનું, ત્યાંથી પ્રેક્ટિસ કરવાનું. અને ત્રીજો જે હાથ છે એ મેડિકલનો છે. એ મેડિકલમાં જે પણ દવા મૂકવામાં આવે છે, દવા લખવામાં આવે છે, એ મેડિકલની જે દવાઓ હોય છે એની અંદરથી કમિશન ખોરીનો ત્રીજો હાથ. ચોથા હાથની જો વાત કરવામાં આવે તો ચોથો હાથ છે એ લેબોરેટરીનો છે. ગોધરાની અનેક લેબોરેટરીમાં તેમના લેટર પેડ ઉપર દર્દીઓના પ્રિસ્ક્રિપ્શન જાય છે અને તે આધારે હર્ષિલ જે શાહના જે એકાઉન્ટ હોય છે તેમાં કમિશન મળતું હોય છે. તેથી જ અમે આ ડોક્ટરને ભગવાન કહી રહ્યા છે. આમ તો ભગવાન પછીનું બિરુદ ડોક્ટરનું જ હોય છે, પણ ડોક્ટરના જે ચાર હાથ હોય અને ચાર હાથ કઈ રીતે કમાણી કરી રહ્યા છે તેની આ વાત છે. સરકાર જોડે સીધો ને સટ ધોકાબાજીની આ ખેલ કરી રહ્યો છે હર્ષિલ જે શાહ. આમ જોવા જાય તો 1,30,000 રૂપિયાનું પગાર લે છે, એની અમારી પાસે ઓથેન્ટિક આ પુરાવો છે અને પુરાવા સાથેની અમે વાત કરી રહ્યા છે કે તેઓને 1,30,000 રૂપિયા જે પગાર છે એ મળી રહ્યું છે અને તેની સાથે સાથે તેઓ પ્રાઇવેટ પ્રેક્ટિસ કરી રહ્યા છે તેની આ ફાઇલ બતાવી રહ્યા છે અને ફાઇલમાં ડોક્ટરનું નામ ચોખ્ખું લખેલું છે અને તેમના પ્રાઇવેટ દવાખાનામાં જે પ્રેક્ટિસ કરી રહ્યા છે એના વિડીયો પણ અમે આપને બતાવી રહ્યા છે. દર્દીઓ જોડે વાત કરી રહ્યા છે, દર્દીઓને તપાસી રહ્યા છે. શું ડીએચઓ ગોધરા કે એમઆરઆઈ જે છે સંસ્થા કે જેના થ્રુ આ ડોક્ટર સરકારી નિયમમાં લાગુ પડે છે અને સરકારી સિવિલ હોસ્પિટલમાં નોકરી કરે છે, આ સંસ્થાઓ શું આ ડોક્ટરની સામે કોઈ જાતના પગલાં લેશે? જો પગલાં નહીં લે તો સરકાર જોડે જે ધોકાબાજી કરી છે, અત્યાર સુધી જે સરકારનો 1,30,000 રૂપિયા જે પગાર લીધો છે એ વ્યાજ સાથે કયું ડિપાર્ટમેન્ટ વસૂલશે તે હવે જોવાનું રહ્યું છે. આજે ડોક્ટર હર્ષિલ જે શાહ છે કે કોઈ પણ ડોક્ટર હોય તે GMERS નામની જે સંસ્થા છે તેના થ્રુ જ ડોક્ટરોને સરકારી નોકરી મળતી હોય છે.
આ જે નોકરી મળે છે તેમાં તે લોકોને જણાવવાનું હોય છે કે અમે પ્રાઇવેટ પ્રેક્ટિસ કરીએ છીએ કે નથી કરતા. પરંતુ આ જે ડોક્ટર જે છે એ ડોક્ટર 1,30,000નો પગાર લે છે અને એમની નિમણૂક પત્રકમાં ચોખ્ખું લખેલું છે કે અમે આ પ્રેક્ટિસ કરતા નથી, તેથી તેઓનો જે પગાર છે એ 1,30,000 રૂપિયા છે. જો કોઈ ડોક્ટર એવું કહે કે હા, હું પ્રાઇવેટ પ્રેક્ટિસ કરું છું, તો તેઓનો જે પગાર છે એ 70 થી 80 હજાર રૂપિયા હોય. પરંતુ આ પ્રાઇવેટ પ્રેક્ટિસ પણ કરે છે અને સરકારી નોકરી પણ કરે છે, એટલે બાવાના દેવ બગડ્યા જેવી હાલત આ ડોક્ટરની છે. કેમ કે એક હાથમાં લડ્ડુ, બીજા હાથમાં લડ્ડુ અને મોંમાં જે ભરેલો છે એ બોલાતું નથી, એવી આ ડોક્ટરની આ હાલત છે. સત્યને નગ્ન હકીકત એ છે કે જીટીએન જે છે એ આ ડોક્ટરની પાછળ પડેલું રહેશે. જ્યાં સુધી ડોક્ટરનો નિકાલ સિવિલ હોસ્પિટલમાંથી નહીં થાય ત્યાં સુધી લાગેલું રહેશે. આ સંસ્થા સાથે અમે કાર્યવાહી કરીશું, કામગીરી કરીશું અને ડોક્ટરને કાં તો પ્રાઇવેટ પ્રેક્ટિસ છોડવી પડશે, કાં તો સિવિલ હોસ્પિટલ છોડવું પડશે. તેના આ ઓથેન્ટિક પુરાવા સાથે અમે રજૂઆત કરી છે અને આ ડોક્ટર સરકારની જે નાણાંની ઉચાપત કરી છે તેની સાથે પણ અમે કામગીરી કરીશું. કેમ કે સરકારના રૂપિયા મફતના નથી આવતા. તમે સરકારની આંખમાં મરચું નાખીને કામગીરી કરી રહ્યા છો, તેનું પરિણામ ડોક્ટર હર્ષિલ જે શાહને ચૂકવવાની વારી આજે નહીં તો કાલે 100% આવશે, તેમાં બે મત નહીં. ડોક્ટર હર્ષિલ જે શાહ છે તેઓનું દવાખાનું બામરોલી રોડ પર આવેલું છે. તમે એમના ફેસબુક એકાઉન્ટ પર બી અનેક વખત જાહેરાતો, અનેક વખત મેસેજો કે જે પણ વાર તહેવાર આવતા હોય તેના મેસેજો પણ જોતા જશો. કેમ કે તેઓનું જે ફેસબુક એકાઉન્ટ છે એમાં પાછી સૂચના લખેલી છે કે આ મારું પ્રાઇવેટ એકાઉન્ટ છે, આનો યુઝ નહીં કરવો, પેલો યુઝ નહીં કરવો. હશે પ્રાઇવેટ માલિકી તમારી રહી, પરંતુ તમે તો આ ફોટા મૂકીને Viral કરો છો, તમે જ જાહેરાત કરો છો કે રાધે ક્લિનિક મારું છે. શું આ સિવિલ હોસ્પિટલના સત્તાધીશોને કે ડીએચએસઓને ખબર નહીં હોય કે આ ડોક્ટર હર્ષિલ જે શાહ છે એઓનું પ્રાઇવેટ દવાખાનું ચાલી રહ્યું છે? આખા ગામને ખબર છે, બામરોલી રોડ પર દુકાનમાં ડિસ્પેન્સરી ચાલી રહી છે, દુકાનમાં ડિસ્પેન્સરી ચાલી રહી છે. તેથી જ અમે કહીએ છીએ દવાખાનું નહીં પણ દુકાનમાં ડિસ્પેન્સરી ચાલી રહી છે.
આ જો રોડ પરથી આવતા જતા દેખાતી રાધે ક્લિનિક જે છે એ બધાને જોવાય છે, તો કેમ અધિકારીઓને નથી જોવાતી? અમે સીધો જ અધિકારીઓ પર આક્ષેપ કરીએ છીએ, કેમ કે તમારી પણ આ ડોક્ટર હર્ષિલ જે શાહ છે તેની સાથે મિલીભગત છે, સાંઠગાંઠ છે. સિવિલનું તંત્ર હોય એ ચાહે મોના મેડમ હોય, મોના મેડમ તો ક્યારેય ફોન ઉઠાવતા નથી, સિવિલ હોસ્પિટલની દુર્દશા શું થઈ રહી છે તે જોતા નથી, કેમ કે મોના મેડમના ચાર હાથ ડોક્ટર હર્ષિલ જે શાહ છે તેઓની ઉપર છે, એટલે કોઈ તેમનો વાંકો કરી શકે તેમ નથી. પરંતુ જે ડીએચઓ છે તેમની સાથે અમે વાત કરવા ગયા તો ડીએચઓ સાહેબે એવું કીધું, ના ના એવું નથી, તેમની જે વાઈફ છે તેઓની મદદ માટે તે જાય છે, પણ તેઓની મદદમાં જતા હોય તો તેઓએ લેટર પેડ પર સહી સિક્કા શું કરવાની જરૂર છે, મેડિકલમાં કાગળિયા આપવાની શું જરૂર છે, રિપોર્ટમાં ડોક્ટર હર્ષિલ શાહ લખવાની શું જરૂર છે, પ્રેક્ટિસ કરવા માટેની જે ખુરશી હોય છે તે ખુરશી પર બેસીને કામ કરવાની શું જરૂર છે? હર્ષિલ જે શાહ છે એ હવે રાતોરાત લખપતિ બનવામાં ક્યાંય કશું બાકી નથી રાખ્યું, કેમ કે ચારે હાથ, કેમ કે ઘી ઢોળાયું ખીચડીમાં જેવી પરિસ્થિતિ છે. કેમ કે આ કાગળિયા તો ઓફિસમાં હતા, કોઈને મળવાના નતા, આ કાગળિયા તો પેશન્ટ પાસે હતા, કોઈને મળવાના નતા. જીટીએન જે છે એ આ વસ્તુનો એટલા માટે ખુલાસો કરી રહ્યું છે, કેમ કે આ અગાઉ પણ સિવિલ હોસ્પિટલમાં એક ડોક્ટર હતા કૈલાસ જે પટેલ, તે પણ મધુરમ નામનું જે દવાખાનું ચલાવતા હતા, તેના કારણે આવા ડોક્ટરને રેસ્ટિકેટ કરવામાં આવ્યા હતા. સિવિલ હોસ્પિટલમાંથી તેઓને નોકરી જે હતી તે બરખાસ્ત કરવામાં આવી હતી. તેવું જ કામ ડોક્ટર હર્ષિલ જે શાહ કરી રહ્યા છે. તો મધુરમ ક્લિનિકના જે માલિક હતા તેની ઉપર થયું, તો હર્ષિલ જે શાહ જે ડોક્ટર છે તેઓની ઉપર કેમ નહીં? ક્યારે આરોગ્ય વિભાગ જે છે તે એની ઉપર કામગીરી કરશે કે જે ડોક્ટરોની જે સંસ્થા છે તે ક્યારે એક્શનમાં આવે છે તે હવે જોવાનું રહ્યું. સિવિલ હોસ્પિટલના ડોક્ટર હર્ષિલ જે શાહ છે સિવિલ હોસ્પિટલમાં તો પ્રેક્ટિસ કરે છે, પેશન્ટો તેમની પાસે આવે જ છે, કેમ કે સરકારી દવાખાનું છે. પરંતુ આ જે પેશન્ટો આવતા હોય છે તેઓને ડોક્ટર કહે છે મારું ક્લિનિક બામરોલી રોડ પર છે, તમે મારા ક્લિનિક પર આવી જજો. તેઓને વિઝિટિંગ કાર્ડ પણ આપવામાં આવે છે અને કહે છે કે મારું દવાખાનું બામરોલી રોડ પર છે, તમે આવો. એટલે જે લોકો સિવિલમાં પેશન્ટ તરીકે આવતા હોય છે તેમને તેમના પેશન્ટ કેવી રીતે બનાવવા તે કામગીરી બહુ સારી રીતે આ ડોક્ટર હર્ષિલ કરી રહ્યા છે. તેટલું જ નહીં, જે પેશન્ટો આવે છે તે પેશન્ટોને અનેક જાતના રિપોર્ટો લખીને આપવામાં આવે છે. એ રિપોર્ટોમાંથી પણ તગડું કમિશન જે છે તે આ ડોક્ટર હર્ષિલ શાહ કમાઈ રહ્યા છે. તે જ રીતે તેમની બાજુમાં જ મેડિકલ સ્ટોર ખોલેલો છે, તેની સાથે સાંઠગાંઠ કરેલી છે, તેમાંથી પણ આ લોકોને કમિશન ખાવાનું હોય છે. આમ જોવા જાય તો ડોક્ટર હર્ષિલ માટે સિવિલ હોસ્પિટલ સોનાની મુરગી આપતું એક કેન્દ્ર બની ગયું છે. પગાર તો લેવાનો, પેશન્ટો પણ લેવાના. જોતા રહો GTN news, સત્યની સાથે.